કહીએ છીએ કે આ મુદ્દામાં ગોપાલભાઈએ જે મુદ્દો ઉપાડ્યો છે એમાં તાત્કાલિક ધોરણે નિયમ અનુસાર કરજો, અન્યથા આવનારા દિવસોમાં માત્ર જુનાગઢ નહીં આખા ગુજરાતમાં વિસાવદરવાળી થશે, એમાં કોઈ શંકા નહીં. હવે પાણીમાં ઓળખું ન ચલાવીએ તો ક્યાં જમીન ઉપર હલાવવું? પાણીમાં ચલાવવાનું હોય એને. તો પાણીમાં હોડી ઉતારી તો કેસ નો ખુલે કે કાવતરું. હવે એમાં હું શું કાવતરું કરવા ગયો છે મને એ ખબર નથી પડતી. હોડી પાણીમાં ઉતારી કાવતરું થાય. આખું તંત્ર અને આખું ભાજપ પાણી ભૂલી ગયું કે આ પાણી કાઢવાનું છે, એ બધું ભૂલાઈ ગયું. આ હોળકું pravin ram ક્યાંથી લઈ આવ્યો એમાં આખા બધા ચડી ગયા પાટે. આ કે લઈ આવ્યો ક્યાંથી? પોલીસ સ્ટેશન ગયા કે હાલો ભાઈ તમને ઈચ્છા છે કે ફરિયાદ કરી તો અમારે ધરપકડ કરાવી લેવી છે, અમારે એરેસ્ટ થઈ જવું છે, અમને એવા પાણી જ્યાં સુધી ભરાયેલું હોય છે ત્યાં સુધી અમે શાંતિથી બેસું નહીં, ખોટું પાછું ઓળખું ઉતારીએ તમને બળતરા ઉપડે એના કરતા પકડી લ્યો અમને. તો ક્યાં પોલીસ સ્ટેશન વાગતે ગાજતે નગારા સાથે. તો પોલીસ કે નહીં ધરપકડ.
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોવા માટે ખાસ આગ્રહ કરું છું, કારણ કે પ્રવીણ રામે જે વાત કરી છે તે ખૂબ જ મહત્વની અને મુદ્દાની છે. મિત્રો, આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા ખેડૂત સંમેલનનું એક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલિયા, પ્રવીણભાઈ રામ, paresh goswami અને અન્ય નેતાઓની હાજરીમાં પ્રવીણભાઈ રામે જે ટાઉન પ્લાનિંગ મુદ્દે જે વાત કરી છે, ગોપાલ ઇટાલિયાએ જે વાત કરી છે તે ખૂબ જ સાંભળવા અને સમજવા જેવી છે. મિત્રો, આ વિડીયો છે તે છેલ્લે સુધી જોવાનો આગ્રહ કરું છું, કારણ કે ખેડૂતોને અને ત્યાં ટાઉન પ્લાનિંગની નુકસાની થતી દરેક લોકોને આ વિડીયો જોવો ખાસ જરૂરી છે. પ્રવીણભાઈ રામે જે ટાઉન પ્લાનિંગ મુદ્દે જે વાત કરી છે તે છેલ્લે સુધી જુઓ અને દરેક ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરજો. સાંભળીએ પ્રવીણ રામે શું કહ્યું છે અને આ વિડીયોમાં એક ચોક્કસથી કોમેન્ટ કરજો કે તમને આ પ્રવીણભાઈ રામનું ભાષણ કેવું લાગ્યું છે. સાંભળીએ પ્રવીણભાઈ રામને.
તડકો તો કાંઈ રહેવાના છે. આજ રોજ જુનાગઢ મુકામે ટીપીના મુદ્દાને લઈને અહીંયા બોલાવવામાં આવેલી સભા અને ઉપસ્થિત થયેલા તમામ લોકો, મહાનુભાવો, માતાઓ, બહેનો, હું એટલું ચોક્કસથી કહું કે ટીપીના જે પ્રશ્ન છે એમાં 40% જમીન કપાતની વાત હોય અને એ જમીન કપાતની વાતમાં પણ ડેવલપમેન્ટનો ચાર્જ પણ ખેડૂત પાસેથી લેવામાં આવે, ખેડૂત ન આપે તો બોજો ચડાવી દેવામાં આવે અને એમાં પણ 40% જમીન ક્યાંથી કાપવી એ એની રીતે મનસ્વી નિર્ણય લે. આવા મુદ્દાઓની અંદર અત્યાર સુધી ગુજરાતના તમામ પક્ષોને ખબર હતી કે આ રીતે હડાહડ ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે. આ કોઈ આજકાલથી આવેલી વાત નથી, વર્ષોથી સરકાર ટીપી એક્ટમાં આવા કોઈ પણ નિયમો ન હોવા છતાં પણ ખેડૂતો સાથે અન્યાય કરી રહેલી છે અને તમામ નેતાઓને અત્યાર સુધી ખબર હતી, પણ કોઈ પણ નેતાએ, ભાજપ કે કોંગ્રેસના કોઈ પણ નેતાએ આ મુદ્દાને ઉપાડવાની ક્યારેય પણ પોતે ઈચ્છા વ્યક્ત નથી કરી. પરંતુ હું અહીંયા જુનાગઢની ધરતીમાંથી ગૌરવ સાથે કહું કે એક યુવા વ્યક્તિ, એક જાગૃત વ્યક્તિ અને વિસાવદરના ધારાસભ્યએ મુખ્યમંત્રી સામે ટીપી બાબતે રજૂઆત કરી અને આખા ગુજરાતમાં મુદ્દાને ઉજાગર કરવાનું કામ કર્યું છે, ત્યારે એને તાળીઓના ગડગડાટથી વધાવી. બહુ મહત્વની વાત છે. કેટલા બધાને ખબર હતી, ભાજપના બધા નેતાઓને ખબર હતી, પણ એ તમારી જમીન લઈ જવામાં હતા. કોંગ્રેસના નેતાઓ વર્ષોથી રાજ કરે છે એને પણ ખબર હતી, પણ કોઈએ પણ અત્યાર સુધી આ મુદ્દાને ગુજરાતના ફ્રન્ટ ઉપર લાવવાનું કામ નથી કર્યું. ત્યારે ગોપાલભાઈ આ કામ ગુજરાતના ફ્રન્ટ ઉપર લાવવાનું કામ કર્યું. આ મુદ્દાની અંદર ખેડૂતોની વ્યથાને ઉજાગર કરવાનું કામ કર્યું છે. એવા જ ખેડૂતો માટે હરહંમેશ લડતા અને ખેડૂતો માટે જેમના દિલમાં કાયમી માટે વેદના છે, ખેડૂતો માટે હરહંમેશ અવાજ ઉઠાવે છે અને ગુજરાતનો એક ખૂણો બાકી નહીં હોય કે જ્યાં એમનું નામ સંભળાય અને ખેડૂતોને આનંદ ન થાય, એને ઘણી બધી જગ્યાએ એમને સાંભળ્યા વિના સાંજે ભોજન પણ નથી થતું, એવા પરેશભાઈ ગોસ્વામી તમારી સોસાયટીમાં રહી છે, તમારા માટે ગૌરવની વાત છે. અમારે બેન શ્રી રેશમાબેન કે જે કાયમી માટે લડાયક ભૂમિકાની અંદર કાયમી માટે આંદોલનો કરે, જુનાગઢ માટે સતત પોતાનો અવાજ ઉઠાવે. ક્યારેક કોઈ હોસ્પિટલનું કામ હોય, હમણાં મેં એમને સવારે 6 વાગે રિંગ મારી કે સિવિલ હોસ્પિટલની અંદર એક કામ છે, તો 6 વાગે સવારે હોસ્પિટલમાં પહોંચી અને જુનાગઢના લોકોનો અવાજ બનવાનું કામ કરી રહ્યા છે. એવા રેશમાબેનને તાળીઓના ગડગડાટથી વધાવીએ. અમારે આવો બધા, અમારે રાજુભાઈ બોરખતરિયા, વડીલ મુરબ્બી, ટીપી મુદ્દે જે વારંવાર લડે છે એવા વડીલ મુરબ્બી નાગજીભાઈ અને તમામ મહાનુભાવો, મંચસ્થ તમામ મહાનુભાવો. વિશેષમાં વધારે ચર્ચા હું નહીં કરું કારણ કે ગોપાલભાઈને સાંભળવાના છે, પરેશભાઈને સાંભળવાના છે. પણ મહત્વની વાત એ છે કે ટીપી એક્ટ નું સાચું જે ફૂલ ફોર્મ છે એ બદલી ગયું છે. ટીપી એક્ટ એટલે આપણે કે ટાઉન પ્લાનિંગ, પણ એવું નથી થયું. ટીપી એક્ટ એટલે તમારા બધાના ટકા કરવાનું પ્લાનિંગ છે, ટાઉન પ્લાનિંગ નથી. તમારા બધાના ટકા કરી નાખવાનું પ્લાનિંગ છે આ ભાજપનું. અને એટલા માટે 40% જગ્યા ઉપાડી લેવાની. એમાં ડેવલપમેન્ટ કરવું હોય તો લ્યો, તમારી જમીનમાં ડેવલપમેન્ટ કરવું હોય તમે ચાર્જ આપો, ન આપો બોજો ચડે. કઈ જગ્યા ઉપાડવી એ પણ એનો મનસ્વી નિર્ણય. એટલે આ હકીકતમાં એ કાયદામાં ક્યાંય ઉલ્લેખ નથી, પણ મનસ્વી રીતે ચાલી રહ્યા છે ને આપણે વર્ષોથી બધું હલાવી રહ્યા છે કે હાલે છે તો હાલવા દો, હાલે છે તો હાલવા દો, ઊંધા કાન પકડાવે છે. પણ મહત્વની વાત એ છે, મહત્વની ચર્ચા એ છે કે કાયદામાં ન હોય, કાયદાની અંદર કોઈ ઉલ્લેખ ન હોય અને આપણી પાસેથી એટલી મોંઘી જમીન, આપણી પાસેથી 40% જમીન ઉપાડી જાય. હવે આપણો કોઈ હેઠો ભાઈ ભાગમાં હેઠો જતો હોય તો આપણે આમ અમે ધડબડાટી બોલાવી દઈએ, બે બે પેઢી સુધી બોલીએ નહીં. વિચાર કરજો, આ સમજવા જેવી વાત છે. ગામડામાં જતા રહ્યો કે આપણી કોઈ પણ પેલામાં જતા રહ્યો, ભાઈઓ ભાગમાં થોડોક એક ખૂણો આપવો હોય કે હેઠામાં ડખો હોય તો આપણે મૂકતા નથી. સામે કવાડીએ કવાડીએ આવી જાય છે કે નહીં, એ તો નહીં જ થાય, કાયદેસરનું થાય, નિયમ અનુસાર જે હશે એ જ થાય. અને એમાંય ઘણીવાર ઘણા બધા ગામડાઓમાં વર્ષો જૂની બે બે પેઢીઓ સુધી દુશ્મની હાલે, ખાલી હેઠા હાટું, ખાલી થોડીક જમીન હાટું. હવે તમારી 40% જમીન ઉપાડી જાય છે અને આપણે બધા પ્રેમથી જોઈએ છે કે વાહ ભાજપ વાહ, 40% એક હેઠો આપણે ભાઈને ન આપી શકતા હોઈએ અને 40% તમારી જમીન કાયદામાં નથી આવતી છતાં ઉપાડી જાય અને આપણે બોજાથી તમને ગમે એટલા હોજા ચડી જાય તો એ ચૂંટણી આવે એટલે કમળનું બટન દબાઈ જાય ને એટલે માટે આ પીડાઈએ છે. બોજો ભલે ગમે એટલો પડે, આપણે હોજો ભલે ગમે એટલો ચડી જાય, પણ આપણે મનમાંથી જાતું નતું કે ઓહો ડેવલપમેન્ટ ડેવલપમેન્ટ. પણ વિસાવદરની ચૂંટણી પછી ખબર પડી કે આ તો ખોટું ડેવલપમેન્ટ ચાવી જેવું છે. જેવી વિસાવદરની ચાવી ચડાવો એટલે ધોળવા માટે બધા ઉભા રોડે ચડ્યા છે. તો મહત્વની વાત એ છે, મહત્વની ચર્ચા એ છે કે જે આ મુદ્દાને લઈને ગોપાલભાઈ આ મુદ્દાને ઉજાગર કર્યો છે ત્યારે હું એમને અભિનંદન પાઠવું છું. અને વિશેષ વાત, તમારા બધા વતી સરકાર પાસેથી અપેક્ષા રાખું છું. સરકાર પાસેથી અપેક્ષા તો રાખતા જ નથી, પણ સરકારને કહીએ છીએ કે આ મુદ્દામાં ગોપાલભાઈએ જે મુદ્દો ઉપાડ્યો છે એમાં તાત્કાલિક ધોરણે નિયમ અનુસાર કરજો, અન્યથા આવનારા દિવસોમાં માત્ર જુનાગઢ નહીં આખા ગુજરાતમાં વિસાવદરવાળી થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે આ બેબાકડા બન્યા છે, ભૂલી ગયા, ભાન ભૂલી ગયા, ખબર નથી પડતી શું કરવું. આખા ભારતમાં હમણાં મારી ઉપર તમે બધાએ જોયું હશે, હમણાં મારી ઉપર હોળી ચલાવવા મુદ્દે કેસ કરી નાખ્યો. લ્યો, આખા ભારતમાં હોળકું ચલાવવા ઉપર કોઈથી કેસ ન થાય, મારી ઉપર ઈ હોળકું ચલાવવા ઉપર કેસ કરી નાખ્યો. નવો ઇતિહાસ બની ગયો કેશોદમાં. હવે પાણીમાં હોળકું ન ચલાવીએ તો ક્યાં જમીન ઉપર હલાવવું? પાણીમાં ચલાવવાનું હોય એને. તો પાણીમાં હોળી ઉતારી તો કેસ નાખ્યો. લે કે કાવતરું. હવે એમાં હું શું કાવતરું કરવા ગયો છે મને એ ખબર નથી પડતી. હોળી પાણીમાં ઉતારીમાં કાવતરું હું? હોળી હાંકવાનું કાવતરું. હવે એમાં ફોર વ્હીલ ઉતારી હોય કે ટુ વ્હીલ ઉતારી હોય તો બરોબર છે, હોળી ઉતારી તો કે કાવતરું. એમાં આપણે કોઈ ડ્રગ્સ લઈને નતા ગયા, કોઈ બંદૂકો લઈને નતા ગયા. પરે સમુદ્ર કિનારે હોળીઓમાં કેટલું બધું ડ્રગ્સ આવે છે, ત્યાં ધ્યાન રાખો ને બાપા. અહીંયા અંડરબ્રિજમાં હોડકું ઉતાર્યુંમાં થોડા થોડ શું થયા છે?
અને સમજવા જેવી વાત કે આજે વિપક્ષ તરીકે આપણે હોળી ઉતારી તો એનો ઉદ્દેશ્ય શું હતો કે સત્તા પક્ષને કહીએ કે આ પાણી ભરાઈ ગયું છે, તાત્કાલિક કાઢો, જનતા હેરાન થાય. આખું તંત્ર અને આખું ભાજપ પાણી ભૂલી ગયું કે આ પાણી કાઢવાનું છે, એ બધું ભૂલાઈ ગયું. આ હોળકું pravin ram ક્યાંથી લઈ આવ્યો એમાં આખા બધા ચડી ગયા પાટે. આ કે લઈ આવ્યો ક્યાંથી? ભૂલી જાય કે પાણી કાઢવાનું છે, વાત જ ભૂલી ગયા. હજી નથી નીકળ્યું, હજી એમને પાણી છે. હું 3 વાર કાગળની હોળી નાખીને આવ્યો, હજી કાઢતા નથી પાણી. પણ ઈ વાતમાં ચડી ગયા કે આ હોળકું લઈને ક્યાંથી આવ્યો અને હોળકાનો મેળ ક્યાંથી થયો? એટલે બધું મજા આવે એમ હાલે છે તંત્ર, મજા આવે દિશામાં હાલે છે. અને ફરિયાદો કરી હતી, અમે ક્યાં તમારાથી ડરીએ? અમે સામે હાલીને નગારા સાથે ઢોલ નગારા હારે પોલીસ સ્ટેશન ગયા તો પોલીસ કે ધરપકડ નથી કરવી, તો એફઆઈઆર હું કામ કરી? પોલીસ સ્ટેશન ગયા કે હાલો ભાઈ, તમને ઈચ્છા છે કે ફરિયાદ કરી તો અમારે ધરપકડ કરાવી લેવી છે, અમારે એરેસ્ટ થઈ જવું છે, અમને એવા પાણી જ્યાં સુધી ભરાયેલું હોય છે ત્યાં સુધી અમે શાંતિથી બેસું નહીં, ખોટું પાછું ઓરકું ઉતારીએ અને તમને બળતરા ઉપડે એના કરતા પકડી લ્યો અમને. તો ક્યાં પોલીસ સ્ટેશન વાગતે ગાજતે નગારા સાથે. તો પોલીસ કે નહીં, ધરપકડ તો નથી જ કરવી, કે એરેસ્ટ નહીં, તો એફઆઈઆર હું કામ કરી બાપા? એટલે કહેવાનો મતલબ ખોટે ખોટી રીતે આ લોકો આખું તંત્ર ચલાવી રહ્યા છે. એક જ મુદ્દાનો કાર્યક્રમ છે, તમને કેમ લૂંટવા, તમને તમારો કેમ ટકો, તમારી ઉપર ટોપી કેમ ફેરવવી, તમારા ટકા કેમ કરી નાખવા, એ આખું પ્લાનિંગ ચાલે છે. એટલે ટીપી પ્લાનિંગ મેં તમને કીધું એમ ટકો કરવાનું પ્લાનિંગ છે. એટલે વેલા સમજી જાઓ અને હવે ભાજપ વાળાને ટકા કરી નાખો. એટલી જ વાત સાથે મારી વાણીને વિરામ આપું છું. આભાર.
મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોયો, તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, પ્રવીણભાઈ રામનું ભાષણ તમને કેવું લાગ્યું છે આ વિડીયોમાં કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે, આમ આદમી પાર્ટીના નેતાઓના ભાષણ અને વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. મિત્રો, આ વિડીયો જો હજી તમે સબસ્ક્રાઇબ ના કરી હોય આ ચેનલને તો તમે સબસ્ક્રાઇબ ચોક્કસથી કરી લેજો, બાજુનું બેલ આઇકોન પ્રેસ કરી લેજો, જેથી કરીને તમને વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળે ને વિડીયો સૌથી પહેલાં જોવા મળે. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, તો રજા આપશો. ધન્યવાદ.